11 સપ્ટેમ્બર 2021 ગુજરાતના રાજકારણના ઇતિહાસની આ એ તારીખ છે જેણે સૌને આંચકો આપ્યો હતો. આ દિવસે દિવંગત મુખ્યમંત્રી વિજય રૂપાણી અચાનક રાજભવન પહોંચ્યા અને મુખ્યમંત્રી પદેથી રાજીનામું ધરી દીધું હતું. રૂપાણીના રાજીનામા બાદ ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી બન્યા. ભૂપેન્દ્ર પટેલે હવે એક નવો રેકોર્ડ પોતાના નામે કરી લીધો છે. શું છે રેકોર્ડ, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપ સૌનું સ્વાગત છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હવે એક નવો રેકોર્ડ પોતાના નામે કરી લીધો છે. આ રેકોર્ડ એટલે પાટીદાર મુખ્યમંત્રી તરીકે સૌથી વધુ સમય સુધી સળંગ શાસન કરવાનો. અત્યાર સુધી ગુજરાતમાં પાટીદાર સમાજના જેટલા મુખ્યમંત્રીઓ થઈ ગયા છે તે આંદોલન, બળવો, અસંતોષ જેવા કોઈને કોઈ કારણોસર ભૂપેન્દ્ર પટેલ જેટલું સળંગ શાસન નથી કરી શક્યા અને પોતાની ટર્મ પણ પૂરી કરી શક્યા નથી. એક રીતે જોઈએ તો ભૂપેન્દ્ર પટેલ પહેલા એવા પાટીદાર મુખ્યમંત્રી છે જેનું નામ મુખ્યમંત્રીની રેસમાં હતું જ નહીં અને તેઓ સીએમ બની ગયા. આ 13મી સપ્ટેમ્બરે ભૂપેન્દ્ર પટેલના સળંગ શાસનને 1463 દિવસ પૂર્ણ થઈ રહ્યા છે. ભૂપેન્દ્ર પટેલ અત્યાર સુધી બે વખત મુખ્યમંત્રી તરીકે શપથ લીધા છે. સળંગ શાસનના 1463 દિવસ આગામી 13 સપ્ટેમ્બર 2025 સુધી વાત કરીએ તો સળંગ 1463 દિવસ સુધી તેમણે શાસન કર્યું છે. વિજય રૂપાણીના રાજીનામા પછી બીજા દિવસે ગાંધીનગરમાં ભાજપના ધારાસભ્યોની બેઠક મળી, જેમાં કેન્દ્રીય નિરીક્ષક નરેન્દ્રસિંહ તોમરે ભૂપેન્દ્ર પટેલનું નામ જાહેર કર્યું હતું. આ સમયે ભૂપેન્દ્ર પટેલ ધારાસભ્યોની હરોળમાં છેલ્લે બેઠા હતા. તેમને પોતાને પણ ખબર નહોતી કે તેમના નામની જાહેરાત થઈ છે. એ દિવસે ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું કે તેમને એ જાણ નહોતી કે નવા મુખ્યમંત્રી તરીકે તેમના નામની જાહેરાત થશે. જે દિવસે ભૂપેન્દ્ર પટેલના નામની જાહેરાત થઈ હતી એ દિવસે સવારે તેઓ બોપલના એક કાર્યક્રમમાં પહોંચ્યા અને ત્યાં જાતે જ ખાડો ખોદી પાવડા વડે માટી હટાવીને વૃક્ષારોપણ કર્યું હતું. 13મી સપ્ટેમ્બર 2021ના દિવસે ભૂપેન્દ્ર પટેલે પહેલી વખત સીએમ તરીકે શપથ લીધા હતા. ધીરે ધીરે તેઓ સૌથી વધુ પાવરફુલ મનાતા પાટીદાર મુખ્યમંત્રીઓને પાછળ છોડવામાં સફળ રહ્યા અને સૌથી વધુ દિવસ સળંગ શાસન કરવાનો રેકોર્ડ ધરાવતા પાટીદાર મુખ્યમંત્રી બન્યા. ભૂપેન્દ્ર પટેલ પહેલા પાટીદાર સીએમ તરીકે આનંદીબેન પટેલ હતા. આનંદીબેન પટેલ એક વખત ગુજરાતના મુખ્યમંત્રી બન્યા, જેમણે 809 દિવસ સુધી સળંગ શાસન કર્યું.
2014ની લોકસભા ચૂંટણીમાં ભાજપની ભવ્ય જીત પછી નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા ત્યારે ગાંધીનગરની ગાદી આનંદીબેન પટેલને સોંપીને ગયા હતા. આનંદીબેન પટેલે 22મી મે 2014થી 7 ઓગસ્ટ 2016 સુધી મુખ્યમંત્રી તરીકે શાસન કર્યું. તેમના કાર્યકાળમાં ગુજરાતમાં ઐતિહાસિક પાટીદાર અનામત આંદોલન થયું. પાટીદાર આંદોલન પછી તેમણે 1 ઓગસ્ટ 2016ના રોજ Facebook પર પોતાનું રાજીનામું આપી દીધું હતું. હવે વાત કરીએ કેશુબાપાની. કેશુભાઈ પટેલ બે વખત મુખ્યમંત્રી તરીકે ગુજરાતમાં શાસન કર્યું. તેમણે 1314 દિવસ સુધી સળંગ શાસન ધુરા સંભાળી. આનંદીબેન પટેલ પહેલા પાટીદાર CM Keshubhai Patel હતા. ગુજરાતમાં ભાજપનો પાયો નાખનારા કેશુબાપા 17 વર્ષની વયે આરએસએસમાં પ્રચારક તરીકે જોડાયા હતા. તેમનું જાહેર જીવન 70થી વધુ વર્ષોનું હતું. કેશુભાઈ જ્યારે પહેલી વખત ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારે તેમણે ગોકુળ ગ્રામ યોજના જાહેર કરી. આ યોજના હેઠળ ગામોમાં પણ શહેરો જેવી પાયાની સુવિધા ઊભી કરવાના કામો થયા. શંકરસિંહ વાઘેલાએ બળવો કરતા 221 દિવસમાં 21 ઓક્ટોબર 1995માં રાજીનામું આપ્યું હતું. 26 જાન્યુઆરી 2001ના દિવસે કચ્છમાં આવેલા ભૂકંપે કેશુભાઈની ગાદીનો પાયો હચમચાવી નાખ્યો. ભૂકંપ પછી યોગ્ય કામગીરી ન થઈ હોવાના તેમની સરકાર પર આરોપ લાગતા રહ્યા અને અસંતોષનો સૂર ઉઠવા લાગ્યો. 6 મહિના સુધી તો તેમણે સત્તા સંભાળી, પણ સપ્ટેમ્બર મહિનામાં યોજાયેલી બે પેટા ચૂંટણીમાં ભાજપની હાર થઈ, જેના કારણે ઓક્ટોબર મહિનો આવતા આવતા જ તેમની પાસેથી રાજીનામું લઈ લેવાયું. તેમના રાજીનામા પછી 7 ઓક્ટોબરે નરેન્દ્ર મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી પદના શપથ લીધા. આમ કેશુભાઈ પણ પોતાની ટર્મ પૂરી કરી શક્યા નહોતા. ગુજરાત રાજ્ય મહારાષ્ટ્રથી અલગ થયું ત્યાર પછી જે નેતાઓ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા તેમાં ચિમનભાઈ પટેલ પહેલો પાટીદાર ચહેરો હતા. ચિમનભાઈ પટેલ 3 વખત ગુજરાતના મુખ્યમંત્રી બન્યા અને 1212 દિવસ સુધી સળંગ શાસન કર્યું. 3 વખત મુખ્યમંત્રી બનેલા ચિમનભાઈ પટેલ સળંગ શાસન કરવાની બાબતમાં ભૂપેન્દ્ર પટેલ કરતા પાછળ છે. 1971માં પાકિસ્તાન સાથેના યુદ્ધમાં ભારતની થયેલી જીત બાદ માર્ચ 1972માં ગુજરાતના વિધાનસભાની ચૂંટણીઓ યોજાઈ. યુદ્ધમાં વિજયનો સીધો લાભ ઇન્દિરા ગાંધીના નેતૃત્વવાળી કોંગ્રેસને થયો. 160 બેઠકોમાંથી 140 બેઠક પર જીત મેળવી સપાટો બોલાવ્યો. આ સમયે ઇન્દિરા ગાંધીએ ચિમનભાઈ પટેલના બદલે ઓછા જાણીતા એવા ઘનશ્યામ ઓઝાને મુખ્યમંત્રી બનાવી દીધા, જેને કારણે ચિમનભાઈ પટેલ ઉકળી ઉઠ્યા હતા.
થોડા સમય બાદ ચિમનભાઈએ શક્તિ પ્રદર્શન કર્યું. એ પછી ઘનશ્યામ ઓઝાએ રાજીનામું આપતા ચિમનભાઈ પહેલી વખત ગુજરાતના મુખ્યમંત્રી બન્યા હતા. જો કે નવનિર્માણ આંદોલનના કારણે તેમને 1974માં ખુરશી છોડવી પડી હતી. 1990માં ચિમનભાઈ પટેલ ભાજપના ટેકાથી ફરી ગુજરાતના મુખ્યમંત્રી બન્યા અને ગુજરાતના રાજકારણમાં પાટીદારોનો દબદબો વધ્યો હતો. 17 ફેબ્રુઆરી 1994ના રોજ તેમનું અવસાન થયું હતું. આ સમયે તેઓ મુખ્યમંત્રી પદે હતા. હવે વાત કરીએ બાબુભાઈ જસભાઈ પટેલની, જેઓ બે વખત ગુજરાતના મુખ્યમંત્રી રહ્યા અને સળંગ 1043 દિવસ સુધી તેમણે શાસન કર્યું. 1974માં ચિમનભાઈના રાજીનામા પછી ગુજરાત વિધાનસભાનું વિસર્જન કરવામાં આવ્યું. ત્યાર પછી યોજાયેલી ચૂંટણીમાં બાબુભાઈ પટેલ ગુજરાતના પ્રથમ બિન કોંગ્રેસી મુખ્યમંત્રી બન્યા હતા. બાબુભાઈ મુખ્યમંત્રી બન્યાના એક અઠવાડિયા પછી ઇન્દિરા ગાંધીએ દેશમાં કટોકટી લાદી હતી. ચિમનભાઈની સરકાર ગઈ અને બાબુભાઈની સરકાર આવી, એ દરમિયાન રાષ્ટ્રપતિ શાસન લાગુ થયું હતું. મચ્છુ હોનારત વખતે તેઓ 6 મહિના સુધી મોરબીમાં રહ્યા હતા. 1977માં બાબુભાઈ બીજી વખત ગુજરાતના મુખ્યમંત્રી બન્યા હતા. તેમના શાસનકાળ દરમિયાન મોરબીમાં મચ્છુ જળ હોનારત થઈ હતી. એ સમયે તેઓ આખા એ મંત્રીમંડળ સાથે 6 મહિના સુધી મોરબીમાં રહ્યા હતા. તો આ હતો અત્યાર સુધી ગુજરાતના પાટીદાર મુખ્યમંત્રીનો ગુજરાત પર શાસન કરવાનો રેકોર્ડ, જેમાં સૌથી વધુ સળંગ દિવસો સુધી શાસન કરવાનું શ્રેય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને નામે જાય છે. આવી જ રસપ્રદ માહિતી માટે જોતા રહો swaraj. અત્યારે બસ આટલું જ. નમસ્કાર.